હાય ફ્રેન્ડ્સ, આજે આપણે કારેલાનું શાક બનાવીશું. કારેલાનું શાક આ રીતે બનાવશો તો સહેજ બી કડવું નહીં લાગે. અઢીસો ગ્રામ કારેલા લીધા છે, જેને મેં કટ કરી લીધા છે. કારેલાની ચિપ્સના શેપમાં કટ કરી લેવા. તેવી જ રીતે બધા કારેલાને કટ કરી લઈશું. કારેલામાંથી હવે કડવાશ નીકળી જાય તેના માટે આપણે કારેલામાં એક ચમચી હળદર નાખીશું, એક ચમચી મીઠું નાખીશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું, જેથી કારેલામાં જે કડવાશ હોય તે નીકળી જાય. હવે તેને પંદર મિનિટ માટે રહેવા દઈશું. પંદર મિનિટ બાદ કારેલામાંથી નીચોડીને પાણી કાઢી લઈશું. તેવી જ રીતે બધા કારેલામાંથી પાણી કાઢી લઈશું. કારેલામાંથી કડવાશવાળું પાણી નીકળી ગયું છે. હવે કારેલાને ધોવાના નહીં, હવે કારેલાને ફ્રાય કરીશું. એક પેનમાં તેલ લીધું છે, તેમાં કારેલા નાખીશું અને તેને ફ્રાય કરી લઈશું.
કારેલાને સ્લો ટુ મીડિયમ ગેસ પર ફ્રાય કરી લઈશું. અને કારેલાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે તે ફ્રાય થઈ ગયા છે. હવે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે તે જ પેનમાં એક ચમચી જીરું નાખીશું, એક ચમચી વરિયાળી નાખીશું, લીલા મરચાં જે અહીંયા મેં એક કટ કરી લીધા છે, ત્રણ કટ કરેલી ડુંગળી નાખીશું. હવે ફ્રાય કરેલા કારેલા નાખીશું, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી કાશ્મીરી પાવડર, મીઠું એક ચોથાઈ ચમચી, કારણ કે આપણે આગળ પણ મીઠું નાખ્યું હતું, એક ચોથાઈ ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, અને વરિયાળીનો પાવડર નાખીશું. કારેલાના શાકમાં વરિયાળીનો પાવડર ખૂબ સરસ ટેસ્ટ આવે છે, તેથી વરિયાળીનો પાવડર જરૂર નાખવો. હવે તેને મિક્સ કરી લેવું. એક ચમચી આમચૂર પાવડર નાખ્યું છે. આમચૂર પાવડરથી ટેસ્ટ સારો આવે છે. અને કોથમીર નાખી છે, તેને પણ આપણે મિક્સ કરી લઈશું. કારેલાના શાકને હવે બે મિનિટ થવા દઈશું. કારેલાનું શાક થઈ ગયું છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.